રાવણ બીતો હતો.
રાવણ તો બરાબર છે, એ તો પણ થોડા અમારા રામથી રામ.
હા હા, પણ મારી વાત સાંભળો તો હું એમ કેવા જતો તેને બદલે મારીથી બોલાઈ ગયું એમ કે વાલી થી રામ બીતો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું, તમે લોકો રૂપાલા સાહેબને તો જાણતા જ હશો. ત્યારે રૂપાલા સાહેબ વારંવાર પોતાના નિવેદનથી વિવાદમાં આવતા હોય છે. ત્યારે ફરી એકવાર રૂપાલા સાહેબ અને ક્ષત્રિય સમાજ આમને સામને જોવા મળ્યો છે. ત્યારે Parsotam Rupala સાહેબનો નવો વિવાદ, જીભ લપસતા શું કીધું અને શું સમગ્ર વિવાદ છે તેના લઈ ક્ષત્રિય સમાજ ફરીવાર રોષે ભરાયો છે અને રૂપાલા સાહેબનો ફરીવાર ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે. ત્યારે રૂપાલા સાહેબને કોલ કરી અને ક્ષત્રિય સમાજના આગેવાન મોતીબા દરબાર દ્વારા શું કરવામાં આવે છે અને શું કહેવામાં આવે છે તે પણ આપણે એકવાર સાંભળી લઈએ.
હલો,
હાજી નમસ્તે રૂપાલા.
કોણ બોલો છો?
રૂપાલા,
હા,
રૂપાલા, MP Rajya Sabha,
Rajya Sabha Rajkot,
Lok Sabha Rajkot.
પાટણથી દરબાર.
આપનો કોલ હતો.
હું પાટણથી દરબાર મોતીબા વામૈયા બોલું છું.
હા, આપનો મિસ કોલ હતો એટલે જ મેં કર્યો.
હવે
હું એક કાર્યક્રમમાં હતો એટલે મેં નતો ઉપાડ્યો.
સાહેબ હું વાત કરી શકું તમને?
હા હા, એટલા માટે જ કર્યો મેં ફોન કર્યો.
હવે સાહેબ, તમે પેલા અગાઉ ક્ષત્રિય સમાજની બેન બેટી વિશે એટલું બધું ખરાબ તમે ટિપ્પણી કરી હતી, તો અમારા સમાજે તમને જવા દીધા, બરાબર?
જી જી,
હલો,
હાજી હાજી,
પછી તમે હવે ભગવાન શ્રી રામને તમે કઈ રીતે માનો છો?
ઈષ્ટદેવ.
ઈષ્ટદેવ માનો છો?
જી.
તો તમે આ ભગવાન વિશે તમે આ વિડીયોમાં શું બોલો છો?
એ બાપુ એવું છે કે હું વાત આખી કરતો તો વાલીની અંતિમ વિધિ વખતની.
હા હા,
એને વાલી રાવણને ડરાવી શકતો હતો, રાવણ વાલીથી બીતો તો એમ બોલવાનું હતું, એની જગ્યાએ વાલીથી રામ બીતો તો એમ બોલાઈ ગયું.
બસ સાહેબ, રામ કોણ છે? ક્ષત્રિય હતા, અમારા દરબાર હતા, તમે દરબારના વિરોધી છો.
હા,
બોલો,
ના ના, બિલકુલ નહીં, બિલકુલ.
તમે
તમે આખી કેસેટ મારી કાર્યક્રમની સાંભળી લેજો.
અમારા ક્ષત્રિયોના એટલા બધા તમે દુશ્મન બની ગયા.
ના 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 ના, એવું નથી.
અમારા ક્ષત્રિયો તમારું બાપુ શું બગાડેલું સાહેબ? બોલો.
નહીં, પણ હું તમને કહું, તમે એ આખી કેસેટ સાંભળી લો.
હા, તો તમે
આખો મારો પ્રસંગ, એમાંથી આ ટુકડો કાઢીને આ આપણા એટલે મારા હિત શત્રુઓ એને ફેલાવે છે.
નહીં પણ તમે
તમે આખી કેસેટ, આખી વાત સાંભળો, તમને જ ખ્યાલ આવી ગઈ.
એમ નહીં, તમે જે શબ્દો હાલ નાખ્યા છે, જે વિડીયામાં ફરે છે, એમાં તમે રામ વિશે.
હા હા, પણ એમાં મારું શું, મેં તમને હું જ કઉ છું ને, હું એમ કેવા જતો હતો કે રાવણ વાલીથી રાવણ બીતો હતો.
હા, રાવણ તો બરાબર છે, એ તો પણ થોડા અમારા રામથી રામ.
હા હા, પણ મારી વાત સાંભળો તો હું એમ કેવા જતો તેને બદલે મારીથી બોલાઈ ગયું એમ કે વાલીથી રામ બીતો હતો.
એ ન કેવું જોઈએ, એમ ન બોલાવવું જોઈએ.
અને સાહેબ, તમે પહેલી વાર બોલ્યા પેલા જે રજવાડા બેન બેટી વિશે, એ વિશે તમે જાણી જોઈને બોલ્યા હતા?
હાજી, ના,
એ વખતે તમે શું બોલ્યા હતા બોલો?
એ વખતે મેં એવું કહ્યું હતું કે કેટલાક રાજાઓએ એ વખતના મોગલોની સામે ઝૂકીને
હા હા હા,
એમની સાથે રોટી બેટીના વ્યવહારો કરેલા.
એટલે કે કયા?
એ મારો એ કેસેટ છે જ.
હા, તો કયા રાજાએ કર્યા હતા બાપુ? ક્ષત્રિય, જે ક્ષત્રિય હતા એમને કર્યા?
અને ક્ષત્રિય શબ્દ એમાં હું નથી બોલ્યો,
હા,
હું રાજા મહારાજાઓ બોલ્યો હતો.
કયા મહારાજે આપી દે? અંગ્રેજોને અમારી દીકરી અંગ્રેજો?
અંગ્રેજો નહીં, અંગ્રેજો નહીં બેન, ભાઈ મોગલો.
હા, એ મોગલોને આપી હતી.
હા હા,
હા, કયા રાજાએ આપી હતી બોલો?
આપણે અકબર જોધા,
હા,
અકબર જોધા.
એ અકબર જોધા આપણો રાજા હતો?
હા હા, આપણા જ ને.
હા, એ બહારથી આવેલો હતો.
એ બહારથી મતલબ અકબર આપણો બહારથી આવેલો, જોધાબાઈ તો આપણા રાજસ્થાનના હતા ને.
હા, હલો હલો સાહેબ, તમે ભગવાન શ્રી રામનું તો અપમાન તો ખરેખર એવું ખોટું કર્યું છે ને, તો કોઈ
હાજી, નહીં નહીં, એટલે મારી વાત તમને સાંભળો. હું ઈ જ કહેતો હતો કે મારીથી બોલાણું આમ કે વાલી થી રાવણ ડરતો તો એને બદલે રામ બોલાઈ ગયું, એટલું જ છે. એમાં મારો ઈરાદો એવો ન હોય ને ભાઈ, એટલે તમારા ઈષ્ટ છે એટલા જ મારા ઈષ્ટ છે.
તમારા તો બાપુ તમે સાહેબ તમે માનતા જ નહીં.
ના ના, એવું થોડું હોય બાપા.
હા,
એ તમે અમારી આખી કેસેટ સાંભળો તો તમને ખ્યાલ આવી જાય એવું.
હવે એક એ બાજુ તમારે રાજકોટમાં કોઈ દરબારો તમને મારે એવા કોઈ છે નહીં.
પણ એને ખ્યાલ હોય એટલે એવું ન કરે ને બાપુ.
હા, હેલો, તમે ખાલી એક વાર પાટણ 500 પાટણમાં આવીને આવ્યો એક શબ્દ બોલી જુઓ બાપા સાહેબ, તમને ખબર પડે કે દરબારો શું છે.
હાજી,
બોલો.
પણ બાપુ હું જ્યાં બોલ્યો ને ન્યાય દરબારો હાજર હતા, એને ખ્યાલ હોય એ થોડા એવું કરે.
હા, તમે એક વાર
ખબર હોય કે હું તમે આપણે કોઈ સભામાં બેઠા હોય અને આપણે ઘણી વખત ધારાસભ્યને બદલે સંસદ સભ્ય બોલી જાય, પ્રમુખને બદલે બીજું બોલી જાય, એવી સ્લીપ ઓફ ટંગ થાય એ એક અલગ વિષય, અને આપણે કોકની ટીકા કરતું કાંઈક નિવેદન કરીએ એ બેમાં ફેર હોય કે ન હોય?
પણ સાહેબ હવે તમે તો સુખે સુખું બોલો છો કે રાવણને
હા હા હા, પણ હું તો કહું છું તો ખરો કે મારે બોલવું હતું એમાંથી એ આખા ભાષણની કેસેટ નથી મોકલતા, એ આટલું જ મોકલે છે.
ગોવા, પણ તમે દરબારો સિવાય બીજું કેમ બીજા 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 સમાજનું કેમ નહીં બોલતા?
હે
એ રોમ કોણ હતા? ક્ષત્રિય હતા ને?
હા હા, બિલકુલ. પણ વાલીનો પ્રસંગ હોય તો મારે રામને જ કેવું પડે ને.
તો તમે હા, પણ તો રામ એમના ડરતા હતા વાલીથી?
ના ના, એમ તો કઉ છું તો ખરો, હું એનું વર્ણન જ આખું કરતો હતો.
હા,
અને વાલીએ એને રામે એને માર્યા પછી વાલીએ એના પુત્રને અંગદનો હાથ રામને હોંપ્યો.
તમે સાહેબ હવે એક જ વાર ઉત્તર ગુજરાતમાં આવી અને મહેસાણા, પાટણ, બનાસકાંઠા એક સભા કરીને બતાવો અને આવો એક શબ્દ ક્ષત્રિય વિશે બોલો તો અમારી શું તાકાત છે, તમને તાકાત સાહેબ હવે બતાવી છે. હલો.
પણ એવું તમારે એ પ્રસંગ જ નથી આવવાનો, કારણ કે મારી લાઈફમાં આ બધી ઘટનાઓ બનેલી જ નથી. તમે મારા ભાષણો યુટ્યુબ ઉપર છે, સાંભળી શકો છો, એટલે તમને ખ્યાલ આવશે હું બોલું છું.
એમ નહીં, તમે ક્ષત્રિયો તમારું શું બગાડ્યું છે પેલા કહો.
પણ તમે મારું એક ભાષણ તો દેખાડો કે આમની વિરુદ્ધનું મારું આ શબ્દો પકડાય છે, ભાષણ નથી પકડાતું.
અને ક્ષત્રિયોને દરબારે રજવાડા વખતે શું શું આપેલું છે સાહેબ તમને ખબર છે ને?
પણ એ તમે મારી કેસેટ સાંભળીને કહો છો મને.
હા,
હું આપ્યું છું, હું બોલ્યો છું એટલું તમે કદાચ નહીં બોલ્યા હો.
તમે કોઈ ભાષણમાં અમારા ક્ષત્રિયોનું કેમ વખાણ કરતા નહીં કોઈ દિવસ તમે?
સાંભળ્યું નથી, તમે કરતો નથી એવું નહીં, સાંભળ્યું નથી.
અમારા કૃષ્ણકુમારસિંહજીનું ભાષણ આપો.
હા,
હા,
તમે સાંભળ્યું નથી, તમે મારું સાંભળી લેજો યુટ્યુબ માંથી ગોતી.
અમારો તો ખરેખર તમે પટેલ છો ને?
હા.
અમે તો રજવાડા વખત સરદાર સાહેબને આખા રજવાડા આપી દીધેલા છે, એના બદલે તમે એના સમાજના થઈ અને અમારા ક્ષત્રિયોની વાત ઉડાડો એટલે અમને તો બહુ દુઃખ થાય છે.
ના, પણ એ તમે સાંભળ્યું નથી એટલે સાંભળી લો તમે તો ન થાય, તો તમને ન થાય.
એ તો રામ વિશે ખરાબ બોલી દો, કાં તો રજવાડા વિશે ખરાબ બોલી દો. એટલે હવે સાહેબ તમે એક જ કામ કરો, તમે પાટણમાં આવી, હલો, પાટણમાં આવીને તમે આવું એક ભાષણ ખાલી કરી બતાવો.
હાજી હાજી.
હલો,
તમે સમજતા નથી, શું કહું બાપુ? મારે એમ કેવું હોય તો હું તમને કહું ને કે અમે અહીં કર્યું હતું, હું ત્યાં આવીને કરું.
ભરતસિંહ ડાભીને ઓળખો છો ને સાહેબ?
હા હા, તમે એને પૂછજો ને, પણ મારું તમે એને મારા વિશે પૂછજો ને.
હા હા, એમને બધું પૂછી લીધેલું છે. તો મારા મિત્ર જ છે, અમારા મિત્ર જ છે, અમારા સમાજના જ છે.
હા હા, નહીં, એને મારા વિશે પૂછજો, તમારા માટે નથી કેતો.
હા, હાલ તમે દિલ્હી છો, ગુજરાતમાં છો?
હા યાર, અમરેલી.
અમરેલી છો.
તો મિત્રો, પૂરું ઓડિયો રેકોર્ડિંગ સાંભળ્યું હોય તો તમને ખ્યાલ આવશે કે રોટી બોટીના વ્યવહાર ઉપર જે નિવેદન પરસોત્તમ રૂપાલા સાહેબે આપ્યું હતું તે નિવેદન ઉપર પરસોત્તમ રૂપાલા સાહેબ હજી એમના એટલે કે ન્યા ન્યા ઊભા છે. કારણ કે પરસોત્તમ રૂપાલા દ્વારા આ ક્ષત્રિય સમાજના આગેવાનને એવું પણ કહેવામાં આવ્યું કે હા, રાજા મહારાજાએ રોટી બેટીના વ્યવહાર મુગલો સાથે, અકબર સાથે કરેલા છે અને દાખલો પણ આપી રહ્યા છે. તો ખરેખર રૂપાલા સાહેબે જે વિવાદિત નિવેદન આપ્યું તેમાં કોઈ એકાદા બે મારા રાજા મહારાજા હોય, પણ બધા રાજા મહારાજાઓને લઈ તમે નિવેદન આપ્યું તે તમારું નિવેદન ખોટું છે અને રહેશે અને આવનાર સમયમાં પણ છે.
તો મિત્રો, અમે પરસોત્તમ રૂપાલા સાહેબનો જે નવો વિવાદ આવ્યો છે રામ ભગવાનને લઈ, તે પણ એક રામ ભગવાનનું અપમાન જ છે. ભલે એની લીપ જીભ લપસી ગઈ કે પછી આ બોલવાનું ઓલું બોલાઈ ગયું, તે જે પણ હોય, પરંતુ હાલ પૂરતું અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેમાં રામ ભગવાન વિશે પણ એક વિવાદિત ટિપ્પણી કરી છે. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. તો પરસોત્તમ રૂપાલા સાહેબ અને ક્ષત્રિય સમાજ ફરી એકવાર આમને સામને આવતા હોય તેવું લાગી રહ્યું છે. તો તમને શું લાગે છે તે પણ કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.